નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દિયોદર હાઈવે વિસ્તાર પર આવેલા જીઆઈડીસીમાંથી એક પ્રાઇવેટ ગોડાઉનમાંથી સરકાર તરફથી 2023માં ફાળવવામાં આવેલ વિદ્યાર્થીઓની સાયકલનો મોટો જથ્થો મળી આવતા ખળભળાટ મચી જવા પામ્યો છે. જે મામલે દિયોદર કોંગ્રેસ પક્ષે સરકાર સમક્ષ ગંભીર આક્ષેપો કર્યા છે. દિયોદર જીઆઈડીસી ગોડાઉનમાં છેલ્લા 2 મહિનાથી એક સ્કૂલમાંથી મોટી સંખ્યામાં સરકાર તરફથી શાળા પ્રવેશોત્સવ દરમિયાન 2023માં ફાળવવામાં આવેલ સાયકલો જે સરકારી સ્કૂલના વિદ્યાર્થીઓને આપવાના બદલે જથ્થો સંગ્રહી રાખી સાયકલ ના ફાળવી મોટા પ્રમાણમાં સાયકલનો જથ્થો એક શાળામાં રાખી અન્ય વ્યક્તિને કોન્ટ્રાક્ટ આપી મોટી સંખ્યામાં સાયકલ દિયોદર જીઆઈડીસી ગોડાઉનમાં મૂકી કલરકામ કરતા મોટું નેટવર્ક બહાર આવ્યું છે. દિયોદર મીડિયા ટીમ દ્વારા આજે દિયોદર જીઆઈડીસીમાં આવેલ ગોડાઉનમાં તપાસ કરતા 1000થી વધુ પ્રમાણમાં 2023માં શાળા પ્રવેશોત્સવમાં ફાળવેલ સાયકલનો મોટો જથ્થો મળી આવ્યો હતો, જ્યાં સાયકલને પુનઃ કલરકામ કરવામાં આવ્યું હતું અને આ બાબતે સ્થળ પર મજૂરોને પૂછતાછ કરતા કોઈ યોગ્ય જવાબ મળ્યો ન હતો. જોકે આ બાબતે ગોડાઉન માલિક દ્વારા જ્યાં સુધી તપાસ ના થાય ત્યાં સુધી સાયકલનો જથ્થો ગોડાઉનમાં રાખી તાળું મારી દેવામાં આવ્યું હતું. જોકે આ સાયકલો નો મોટો જથ્થો ક્યાંથી આવ્યો, આ સાયકલો કેમ શાળા પ્રવેશોત્સવ દરમિયાન ના ફાળવવામાં આવી તેવા અનેક સવાલો ઉઠ્યા છે. તો બીજી તરફ જવાબદાર અધિકારીઓએ પણ હાથ ઊંચા કરી દેતા કોંગ્રેસ પક્ષના પ્રમુખ નરસિંહભાઈ દેસાઈએ પણ સરકાર સમક્ષ આક્ષેપ કરતા જણાવેલ કે આ સરકારની નિષ્ફળતા સાબિત થાય છે. 2023માં જે સાયકલ ફાળવવાની આવી હતી તે હજુ સુધી ફાળવાઈ નથી. અગાઉ આ બાબતે અનેક પ્રશ્ન ઉઠ્યા છે, જે બાબતે સરકાર દ્વારા યોગ્ય તપાસ કરી કાર્યવાહી કરવી જોઈએ. જોકે વધુમાં જણાવેલ કે ગુજરાત સરકાર હજુ કુંભકર્ણ નિંદ્રામાં છે. સરકારને આ બાબતે યોગ્ય કાર્યવાહી કરવી જોઈએ.